વડોદરા શહેરના કોઠીપોળ જૂની કાછિયાપોળમાં આવેલા શ્રી કૃષ્ણ મંદિરના 46માં પાટોત્સવ નિમિત્તે સંપૂર્ણ ચાંદી જડિતો વસ્ત્ર તેમજ અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના કોઠીપોળ જૂની કાછિયાપોળમાં આવેલા શ્રી વડોદરા કાછિયા પટેલ જ્ઞાતિ પંચ સમસ્ત સંચાલિત શ્રી કૃષ્ણ મંદિરમાં 46માં પાટોત્સવ નિમિત્તે સંપૂર્ણ ચાંદી જડી દો વસ્ત્ર તેમજ સુંદર દર્શન, વિવિધ મનોરથ તેમજ અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં કોઠીપોળમાં 150 વર્ષ જૂના આવેલા શ્રી કૃષ્ણ મંદિરમાં 46માં પાટોત્સવ નિમિત્તે આજે કૃષ્ણ મંદિરમાં અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. 46માં પાટોત્સવ નિમિત્તે આજે સવારે મંદિરના પ્રાંગણમાં અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાંજે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું અને શ્રી કૃષ્ણ ભગવાનને ચાંદી જડિત ઘરેણાં પહેરાવવામાં આવ્યા હતા. સાથે અન્નકૂટના સમયે મોટી સંખ્યામાં ભક્તોએ અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે જે ભગવાનને શણગાર આપવામાં આવ્યો છે તે ભગવાનને ચાંદીના રત્ન જડિત ભગવાનને શણગાર કરવામાં આવ્યો છે. એક વૈષ્ણવ તરફથી આ ભગવાનની સેવા આવી છે. પરમ કરુણાળુ પરમાત્મા મુરલી ભગવાન આજે સંપૂર્ણપણે રત્ન જડિતથી ભગવાન શોભાયમાન શણગાર એમનો આપવામાં આવેલો છે અને શોભાયમાન થઈ રહેલા છે.